સાગરભાઈ, સૌથી પહેલા તમને એ કરીએ કે વિસ્તારમાં તમારે તમે જ્યારે નાના હતા ને જન્માષ્ટમીના મેળાઓ ભરાતા અને ત્યારે બેન દીકરીઓ રાસ રમતા, એક ઢોલનો તાલ હોય, બાકી તો એમના તાલીઓનો તાલ અને ઢોલ હોય, અને એમના સાથે જે પહેરવેશ હતા ને, જે તે જ્ઞાતિગત પહેરવેશ હતા ને એ કપડાઓના લહેકાને લઈ હોય, એની સાથે એનું પણ નૃત્ય થતું હોય, તાલમેલ થતું હોય, અને ત્યારે કેવા ગીતો ગવાતા એના એક બે ગીતો આપણે સાંભળવા છે, બે લાઈનો તમારી સાથે.
હા હા, બરોબર. નહીં, તાલીઓના તાલથી જ. હા હા, ચોક્કસ હોય તાલમેલ.
આપણે સુરવીરતાની વાતો કરી મિત્રો, કૃષ્ણ પરમાત્માની વાતો કરી, હવે આપણે બે ગીત ગ્રામ્ય સંસ્કૃતિમાં કેવા ગીતો ગવાતા, આવો ઉત્સવો હોય, મેળાવડાઓ હોય ત્યારે એની પણ થોડીક આપણે યાદી કરી લઈએ બે વાતોની.
બરોબર છે. તો ગ્રામ્ય સંસ્કૃતિની માલિપા જ્યારે અત્યારે તો જે કંઈ આધુનિકીકરણ આવ્યું છે, તો અત્યારે તો જે કંઈ સાઉન્ડ છે, ટેપ છે, આ તે જે તે સંસાધનો વસી ગયા છે. પરંતુ જ્યારે પ્રાચીન સમયમાં જન્માષ્ટમી આવે તો જન્માષ્ટમીના અગાઉથી જે બેનું દીકરીઓ ચોકમાં બોરચોથ હોય તો ગાય પૂજવા જાય, તો ગાયને પણ માતા સમાન ગણી અને એમને પણ પૂજનીય ગણી અને એમનાય ગીતો ગવાતા. અને જન્માષ્ટમી આવે તો આપણે તો માનીએ છીએ કે જે પુરુષો છે તો બહુ સરસ રાસ લેવામાં આવે છે. અને જ્યારે એ રાસ લેવામાં આવે ત્યારે એ દેશી તબલા, જેને દોકડ કહેવાય, તો એ દોકડ અને ખાલી સામાન્ય ઝાંઝ પખવાજ જેવા સામાન્ય એ સંસાધનોથી જે આનંદ અને નિજાનંદ અને આખું સમગ્ર વાતાવરણ ભક્તિમય અને એ તહેવારના ઉત્સવમય બની જતું. તો એમનામાં કારણભૂત ત્યારે ગવાતા જે રાસો છે એમના શબ્દોના અને એમના લયના જે પ્રભાવો હતા એ બહુ અભિભૂત કરી જતા હતા.
ત્યારે હાલાર પંથકમાં કેવા આમ રાસો ગવાતા એની આપણે.
હા, હાલાર પંથકમાં એટલે કે મારા ગામની જ વાત કરું તો જ્યારે જન્માષ્ટમી હોય ત્યારે સવારના સમયથી લઈ અને સાંજ સુધી જે અલગ અલગ જગ્યાઓ પર જ્યારે પુરુષો રાસ રમે તો રાસમાં જન્માષ્ટમી એટલે તો કૃષ્ણને અર્પણ તહેવાર, એટલે મોટે ભાગે મુખ્યત્વે ભગવાન કૃષ્ણના જ ગવાતા હોય. પણ એમાંય જ્યારે કૃષ્ણ પરમાત્માને અમારા ગામના હરસુર કવિ બારોટ એમનું જ્યારે એક રાસ લખેલો કે જી છટકી ગયો ને કાન લટકી ગયો આજ, રાસ રમંતા કાન છટકી ગયો રાજ, રાસ રમંતા કાન છટકી ગયો. તો સમગ્ર આખી એક સાખીઓ સાથેની જે રાસ લેવાતો તો એમાં ભગવાનને ઠપકો આપવામાં આવે છે કે કાન રાસ રમતા છટકી ગયો. અને જે બાઈ મીરાના પદો લઈ લ્યો, નરસિંહ મહેતાના લઈ લ્યો, તો ભગવાનને ગાય લાવો ને મારી ગોતી ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી, રે, ગાય લાવો ને મારી ગોતી ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી રે, નંદના કુંવર ગાય તમને ભળાવી. હે નંદના કુંવર, ગાય મેં તો તમારી હારે હવારે મૂકી હતી અને કેમ કહો છો ગાય નો રે, ગાય લાવો ને મારી ગોતી ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી રે, ગાય લાવો ને મારી ગોતી કાનુડા, ગાય લાવો ને મારી ગોતી રે. ભગવાનને જે ગૌપાલક છે, જે ગોપાલ કહેવાય છે, તો એનો ગાયો સાથેનો જે સંબંધ છે એક સહજ રીતે એક આ ગીત કાવ્યો કે રાસોમાં વણી લેવાતો.
અને ગામડા ગામમાં ગાયો ચરાવવા જતા ત્યારે કૃષ્ણ ભક્તિના ગીતો હતા. મેં કહ્યું એમ પછી માલધારી ગાયો ચરાવતા હોય તો એના ગીતો હોય, ખેડૂતો એની ખેતી કામ કરતા હોય એના ગીતો હોય.
હમ હમ
અને એ સમયે આમ તો તમારા વિસ્તારમાં મેં કહ્યું એમ સુખના પ્રસંગના ગીતો જોઈએ આપણે બે વાર એકાદ લગ્ન ગીતની ઝલક જોવી છે કે લગ્ન ગીત ગવાતા તો ગામડા ગામમાં તમારી એ વિસ્તારમાં કેવા ગીતો ગવાય એમ કે આ ટાઈપના લગ્ન ગીતો ગવાતા, અને બે કડી આપણે સાંભળવી છે.
હમ હમ હા, લગ્ન ગીતમાં તો અત્યારે આપણે બહુ ટૂંકાણમાં આવી ગયા છે લગ્ન, એમ કે 2 દિવસના એટલે તો બહુ કહેવાય, પણ પેલા જે 5 વર્ધીના, 7 વર્ધીના કે 9 9 વર્ધીના લગ્ન લેવાતા તો હાજે સાંજીના ગીત ગવાતા કે અધમણ કંકુડા હોરાજ ઉડે અબીલ ગુલાલ રે, વીરા તમારી સાંજી માણારાજ, દાદા વિના કેમ ચાલશે હોરાજ, એ દાદા તમારી છે સાથ રે, આજ વીરા તમારી સાંજી માણારાજ. તો એ વર્ણ લેખા નિયમો હતા કે સાંજીના ગીત ગવાય તો પેલું સાંજીનું જ બોલાય ને પછી બીજા ગીત ગવાય.
સાંજે
તો જ્યારે એ ભગવાન ગણપતિનું થાપન હોય તો ગણપતિના ગીત ગવાય કે પ્રથમ શ્રી ગણેશ બે સાળો રે મારા ગણેશ દુંદાળા, પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ દુંદાળા, ગણેશ દુંદાળા ને મોટી ફાંદાળા રે મારા ગણેશ દુંદાળા. પછી વરરાજાની જાનું આવે તો વરરાજાની જાને રૂડા ઘોડલિયા શણગારો, વરરાજાની જાને રૂડા ઘોડલિયા શણગારો રે મારા ગણેશ દુંદાળા, ઘોડલીએ કાંય પિતળિયા પલાણ રે મારા ગણેશ દુંદાળા, પ્રથમ શ્રી ગણેશ બે સાડો રે મારા ગણેશ દુંદાળા. આવી રીતના એ ક્રમાનુસાર લગ્ન ગીત ગવાતા જતા. એ દીકરી વિદાયનો પ્રસંગ આવે તો દીકરીને એ લગ્ન ગીતમાં ઘણી શિખામણ દેતા હોય કે મોટાના છોરું ડાયા થઈને રહેજો એમ, અને સમગ્ર આખો એ અલૌકિક વાતાવરણ બની જતું.
આખું વાતાવરણ પ્રસંગોપાત ગીતો ગવાતા.
હા, પ્રસંગોપાત.
આપણે કહ્યું થોડી યાદી એ પણ કરી લઈએ મિત્રો, કારણ કે ગીતો ગવાતા સુરવીરતા હતી, તો સુરવીર પછીના જે ગીતો આવ્યા ને, આમ તો લોક સાહિત્યમાં છે ને, લોક સાહિત્યમાં સોળે સોળ સંસ્કારને વણી લેવામાં આવે છે. એમાં જન્મ પૂર્વે જેને આપણે સંસ્કારો માનીએ છીએ ને જન્મ મૃત્યુ બાદના પણ સંસ્કારો છે. એવી જ રીતે જો કોઈ દુઃખદ ઘટના આવી હોય અને એ સમયે આપણા વિસ્તારમાં આપ સૌ જાણો છો જાતિગત રીતે અલગ અલગ ગવાતા ગીતો હતા, એના પણ ગીતો હતા, એટલે એના આપણે મરસિયા તરીકે ઓળખીએ છીએ. અને આ મરસિયાઓ એટલા માટે મિત્રો આપણે યાદ કરવા જોઈએ, કોઈ સુરવીરે બલિદાન દીધું હોય તો એની પાછળના મરસિયાઓ કેવા ગવાતા હતા એને યાદમાં ટૂંકમાં આજે પણ જે ઘણા બધા આપણે ઇતિહાસો જોઈએ છે એમાં ગવાતા ગીતો છે.
બરોબર,
તમને એવા ગમતા ગીતો આપણે બે સાંભળવા છે. લોક સાહિત્યનો એક પ્રકાર છે એટલા માટે કે એની પાછળ ગવાતા ગીતો મરસિયા માટેના, એની યાદી કરવી છે એટલે જોવું છે આપણે.
મરસિયા માટે. હા હા, મરસિયા તો જ્યારે કોઈ પણ સુરવીર હોય અથવા તો કોઈ પણ નાની વયમાં જ્યારે નિધન થાય ત્યારે આપણે કીધું એમ અમુક સમાજગત કે જાતિભેદ પ્રમાણે અલગ અલગ પ્રકારે ગવાતા હોય છે. પરંતુ આપણે બહુ જાણીતા માનો કે વીર માંગણાવાળો પદ્માવતીના મરસિયા હોય કે ગઢવી નાગાજણ ગઢવીના જ્યારે મીણબાઈ અને નાગાજણના મરસિયા હોય તો લોક સાહિત્યમાં બહુ પ્રસિદ્ધ છે કે તો એ માંગણાના મરસિયા ગવાય તો એ પદ્મા શું કે, અને પદ્માને જ્યારે મરસિયામાં વાત કરતા હોય, પણ પદ્મા તારો પ્રીતમ
અરે રે,
હરે રે એ તો હિરણની હિરણની હદ મારીઓ, પણ એને જાજા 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 કે જોઈ જુહાર, હરે રે એમ બોલો મરતા એ બોલો માંગણો, પણ સો રૂવે સંસાર, અરે રે એના પાપણીએ પાપણીએ પાણી જરે, પણ ઓલા ભૂત હે ભૂત રૂવે જોને ભેકાર. અરે રે એના લોચનીએ લોય જરે, લોચનીએ લોય જરે, પણ ભૂત રૂવે ભેકાર. અરે રે એના લોચનીએ લોય જરે. તો એક મરસિયા ઈ માણાના પાટિયા બિહારી દે, એમાં મરસિયા કે જાડવા રોવરાવે એવું વાતાવરણ અલૌકિક સર્જાઈ જાતું.
સાગરભાઈ, તમારા ગીતોમાં જે લય લઢણ છે, જે હલક છે, આમ તો લોક સાહિત્યના વાહક તરીકે તમે જે કંઈ ગીતો ગાયા આપણે, પછી લગ્ન ગીત હોય, પછી વિસ્તારના ગીતો હોય, કૃષ્ણ પરમાત્માના ગીતો તમે કીધા, બે ચાર દુહા, અને એની સાથે જ તમે જે મરસિયામાં જે આમ એક વાતાવરણ જ ઊભું થાય ને, કોઈ જવાન જો દીકરો પરિવારમાં ગુમાવ્યો હોય, નાનો સ્વજન ગુમાવ્યું હોય, કોઈ એકાએક દીકરો ગુમાવ્યો હોય અને એની યાદ આવતી હોય ને, ત્યારે આપણી દેશી ગામડાઓમાં માવડીઓ એનો જે વલોપાત કરતા હોય ને, પ્રસંગ કોઈના ઘરે દુઃખદ થયો હોય, પરંતુ એ પોતાના પરિવારને, પોતાના સ્વજનને યાદ કરીને જ્યારે આ ગવાતા ગીતો છે ને, લોક સાહિત્યમાં આનો પણ એક પ્રકાર છે ને આપ સૌ જાણીએ છીએ.
હમ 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 છે છે
અને લોક સાહિત્યના વાહક તરીકે તમે પણ આવા સારી રીતે એને ગાઈ શકો છો. એટલે એની ગાયકી જે જોઈ ને એમાં તમને આખું ચિત્ર ઊભું થવું જોઈએ. એને તમારા ગીતોમાં મેં જોયું કે એક સ્પષ્ટ આખું કરુણ વાતાવરણ ઊભું થાય, રસ નહીં મિત્રો, આખું વાતાવરણ જ એવું થાય.
થાય થાય.
તમે સાંભળો તો તમને કદાચ એવું લાગે કે આ નાની ઉંમરમાં આ બધા જ પ્રકારના ગીતો ગાવા બહુ મુશ્કેલ છે. એના એના રાગમાં, એના એના સૂરમાં, એના એના ઢાળમાં, પછી દુહા હોય કે આધ્યાત્મના ગીતો હોય, લગ્નના ગીતો હોય કે પછી મરસિયા હોય કે લોકગીતો હોય મિત્રો. અને આપણી લોક સંસ્કૃતિમાં આવા અનેક ગીતો પણ છે, એનો આપણે પરિચય કરીએ. સાગરભાઈ, સૌથી પ્રથમ તો તમારે શિક્ષણ સાથે નાતો, અત્યારે હાલ પૂરતો શિક્ષણના વ્યવસાય સાથે જોડાયેલા છો, વિસ્તારમાં તમારો પરિવાર ખેતી સાથે જોડાયેલો છે, ત્યારે આ ગીતો ગાવાનો શોખ ને આ તો બધું વારસાગત રીતે આવતું હોય છે અને તમે મેં કીધું એમ બ્લડ લાઇનથી જોડાયેલા છો, ત્યારે વિસ્તારમાં આવા ગીતો ગવાતા હોય, વિસ્તારમાં આવી યાદી કોઈ તમને રહી જતી હોય તો તમે કરો કે આ વિસ્તારમાં છે ને આ પ્રકારના વીર માંગણાવાળાના દુહા હોય, પછી લાખા અને ગોરલના દુહા છે, હવે અનેક ઇતિહાસો, પ્રેમ કથાઓ છે.
હા હા, ચોક્કસ. હા, પ્રેમી કથાઓ.
અને એ કથાઓ મિત્રો એટલા માટે ગાવાય છે કે આ ઇતિહાસમાં સમયાંતરે એમાં બદલાવ આવ્યા છે અને આજે કોઈ પણ એને ઓથેન્ટિક માની લેતા હોય, પરંતુ કેવા કેવા બદલાવો તમને જોયા છે?
હા, અત્યારે તો સાહેબ લોક સાહિત્યની માલિપા જ્યારે આપણા જે વિદ્વાન વક્તાઓ હતા એમનું જે લોક સાહિત્ય છે ને આજે જે એક લોક સાહિત્યનું સ્તર થોડુંક નીચું જઈ રહ્યું એવું લાગે છે. એટલે લોક સાહિત્યની માલિપા જ્યારે પેલા હમણાં આપણે જે રાહડાની વાત કરી, જે રાસની વાત કરી, તો એમાં અત્યારે જે સંગીત એક્સ્ટ્રા જે વધી ગયું છે તો એમાં એનો જે મૂળ લય હતો એ ખોવાતો જાય છે. એ ક્યાંક ભગવતીની આરાધનાઓ થતી તો જ્યારે નોરતા હોય તો મારે જોતાઈ જડંબા જુગદંબા આદિ અંબા ઈશ્વરી વદન જડંબા ચંદ્રબંબા તઈ તડંબા તું ખરી હા કે યથા કે બીર હા કે બજય ડાક બમણી જગમાઈ પરચો દીઠ જા હર રાશિ આવડ રમણી જે રાશિ આવડ રમણી. તો એ નવરાત્રી આવે, એ ચૈત્રી નવરાત્રી હોય તોય ભલે, એ આસોની નવરાત્રી હોય તોય ભલે, પણ એ ત્યારે જે માના મઢની માલિપા માના ફળા સામે કે જોગમાયાના જે થળા હોય છે ત્યાં એ ઘી ગુળના ધૂપ થાય અને જે આપણા ગઈઢાઓ જે ભગવતીની આરાધનાઓ કરતા હતા અને એ આરાધના અને આજે જે નવરાત્રીમાં થઈ રહેલા જે ડિસ્કો દાંડિયાનું જે સ્વરૂપ લઈ લીધું છે એમાં બહુ મોટો તફાવત લાગે છે. અને ત્યારે ભગવતીને આપણે અમે ચારણી પરંપરાઓમાં ભગવતીને જે આરાધના થઈ છે, જે ચરજુ થઈ છે માની, કે મેં એક મારા મત પ્રમાણે મેં સાંભળ્યા પ્રમાણે કે જે અંતરથી થતી અરજ એટલે ચરજ. જે ભગવતી કોઈ ચારણની બાળાઓ છે કે કોઈ બાળી ભોળી જે કુંવારકાઓ જે ભગવતીના આર્તનાદથી જે અરજ કરે છે એનું નામ ચરજ. તો મારું ગામ પીઠળ, તો પીઠળમાં ભગવતી આઈ પીઠળાઈ બિરાજે કે સોયાની સંકટ હરણ્યન યધામ યો ધારણી આય, પણ દુઃખ દુઃખ સગડા વિદારણી હે મળી બાટી કુળ પીઠ બાય. તો એ ભગવતી પીઠળાઈ હોય કે શક્તિ કોઈ પણ સ્વરૂપ હોય તો એ ભગવતીને એ આરદા કરતા હોય તો આદિતવારે અબોલા શું કીધા અમથી રૂષણા લીધા દર્શનનો દીધા રે આવડયા ટાળી માળી આવડયા ટાળી સોમતે વારે શું કહું તમને સૂજ પડે નાયમને શરમને નાવે રે આવડયા ટાળી મારી આવડયા ટાળી. તો ભગવતીને એ આર્તનાદથી લઈ બધા ચરજુ થતી, એમાં કોઈ એક્સ્ટ્રા કોઈ સંગીતના કોઈ સંસાધનોની જરૂર જ ન પડતી, નાભીના નાદથી.
નાભીના અવાજથી પોતે એક
હા,
તાર જોડાઈ ગયો હોય અને ભક્તિના મિત્રો ગીતો આપણે જોઈ રહ્યા છે ત્યારે ખાસ કરીને તમને ગમતા એક બે ગીતો એવા આપણે યાદી કરવી છે કે માતાજીની આરાધના હોય, માતાજીના દુહા હોય, માતાજીના છંદ હોય, એ નવરાત્રિ પૂરતા જ નહીં મિત્રો, વિસ્તાર આખામાં આપણે જોઈએ છીએ કે અલગ અલગ આયુના બેસણા છે, એમાં પછી આપણી શક્તિપીઠો છે અને આ શક્તિપીઠોમાં બિરાજમાન અલગ અલગ દેવીનો સ્વરૂપ છે અને એ સનાતન ધર્મને ટકાવવાના આધાર સ્તંભો છે મિત્રો.
તાર તાર હમ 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 દેવીઓ.
એટલા માટે આપણે સાગરભાઈ પાસેથી આ ગીતો સાંભળી છે, ગીતોનું એટલે આપણે યાદી કરી છે, કારણ કે એમની પાસે ગીતોમાં જે લય છે ને, જે લઢણ છે, જે દેશી હલક છે, જે વાત છે, એ એટલા માટે મિત્રો આપણે કહેવી છે. સાગરભાઈ, સૌથી પહેલાં તો ગીતો ગાવાની શરૂઆત તમે કેટલી ઉંમર હતી ત્યારથી કરી? આમ તો નાના હોય ત્યારે ગાતા હોય, પરંતુ સુરબદ્ધ લયબદ્ધ ગાવાની શરૂઆત કરી ત્યારે કેવા ગીતો ગાતા એમ માની આરાધના પૂરતા?
હા હા, તો શરૂઆતમાં તો સાહેબ વાત કરી એ પ્રમાણે નાનપણમાં તો આ શું ગોપી મંડળ હોય કે કોઈ ધૂન મંડળ હોય તો ત્યાં જતા હોય અને સામાન્ય ધૂન કીર્તન આ રીતના આવડે એ પ્રમાણે બોલતા હોય, બરોબર છે. પરંતુ ધીમે ધીમે ધીમે.